જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે રાઠોડી પનીર મસાલા, એકદમ સ્પેશિયલ, બહુ સરસ મજાનું રાઠોડી પનીર મસાલા બનાવવા માટે તમે જોઈ શકો છો, થોડા કાજુ લીધા છે, મોટી ઇલાયચી છે, કાળા મરી લીધા છે 10 નંગ એટલા, અત્તરના ફૂલ છે, તજના ટુકડા છે, 4 લવિંગ છે, ધણાની દંડી છે, ધાણા છે. આ વઘારવા માટે લાલ મરચાં, લીલા મરચાં, આદુ, લસણ, શિમલા મરચાં એડ કર્યા છે. આ સૂકું લસણ છે, આદુ છે, એ ગ્રેવી બનાવવાની છે. આ ટામેટા છે, એની ગ્રેવી બનાવવાની છે. ડુંગળી, શિમલા મરચું, એની ગ્રેવી બનાવીશું. અને મેં સમારી રાખ્યું છે, એકદમ ટેસ્ટી અને સરસ છે. વરસાદની મોસમ ચાલુ છે, બહારનું ના ખવાય એટલે આપણે સ્પેશિયલ સબ્જી આપણે ઘરે બનાવવાની છે. મિત્રો, એકવાર આ સબ્જી બનાવશો આંગળા ચાટતા રહી જશો. કેવી રીતે બનાવી છે, શું બનાવવું છું, કેવી રીતે કરવું છે, બધું જ તમારી જોડે શેર કરું છું. હોટલને ટક્કર મારે એવી સરસ મજાની આપણે પહેલાં આપણે સબ્જી બનાવી છે. ગ્રેવી બનાવવા માટે કઢાઈના અંદર તેલ ગરમ મૂક્યું છે, લસણ નાખું છું અને આદુ નાખું છું, શિમલા મરચું અને ડુંગળી, ગરમ મસાલા, કાજુ, કસૂરી મેથી 1 ચમચી, સાથે આપણે લીલા ધાણા તેલના અંદર આપણે આને સોતે કરી દઈશું. ડુંગળીની કચાશ નીકળી જાય એવી આપણે થોડી વાર 2 થી 3 મિનિટ પહેલાં શેકી લઈશું, પછી ટામેટા નાખીએ છીએ. થોડુંક એવું જીરું નાખું છું. કસૂરી મેથી નાખી છે અને ગરમ મસાલા નાખ્યા છે. બહુ સરસ મજાની સુગંધ આવી રહી છે. હવે આપણે નાખવાના છે ટામેટા. 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું નાખી દઈશું. સરસ મજાનું આને શેકી લેશું. ટામેટા, ડુંગળી, મસાલા બધા મસ્ત રીતના શેકાઈ ગયા છે. તો હવે નાખવાનું છે આપણે મસ્ત મજાનું કાશ્મીરી મરચું, એક મોટી ચમચી ભરીને. હવે એને મિક્સ કરી દઈશું. સરસ મજાનું મરચું નાખ્યા પછી 2 મિનિટ જેવું મેં શેકી લીધું છે. હવે ગેસને બંધ કરી દેવાનો છે અને ઠંડુ પડવા દેશું. આપણે ઘરની એક વાટકી એટલી મલાઈ નાખી દેવાની છે.
મલાઈ એકદમ ઠંડી ઠંડી છે, એટલે ગ્રેવી જલ્દી બની જશે, જલ્દી ઠરી જશે. ડુંગળી ટામેટા ઠંડુ પડવા દેશું. ઠંડુ પડી ગયું છે, મિક્સરના જારમાં લીધું છે. મસ્ત પીસી અને રેડી કરી દઈશું. જોરદાર પીસીને રેડી કરી દીધું છે. 2 ચમચા ભરી અને ગાયનું ઘી લીધું છે. હવે થોડું આપણે તેલ નાખીશું. ઘી અને તેલને મસ્ત ગરમ થવા દેશું. ઘી અને તેલ ગરમ થઈ ગયું છે. લાલ મરચાં, લીલા મરચાં, આદુ અને લસણ નાખીશું. સાથે ખમણેલી ડુંગળી નાખીશું. એક મોટું નંગ ખમણેલી ડુંગળી છે, નાખીશું. એને પણ મસ્ત મજાની સાતરી લેવાની છે. સાથે ઝીણું સમારેલું શિમલા મરચું નાખીશું. મરચાં પણ મસ્ત મજાનું શેકી લેવાનું છે. ડુંગળી સરસ મજાની શેકાઈ ગઈ છે. હવે આપણી ગ્રેવી રેડ દેવાની છે. થોડુંક પાણી નાખી દઈશું ગ્રેવીના અંદર. થોડું મિક્સરના જારના અંદર પાણી રેડ્યું છે. મિક્સ કરી દઈશું સરસ મજાનું. ગ્રેવીને સરસ મજાની પાકવા દેવાની છે. હવે મિત્રો, આ સબ્જીની ગ્રેવી એ ખાસ જોઈએ આપણે. મસ્ત ગ્રેવી બની ગઈ છે. હવે આપણે તીખું રાજસ્થાની લાલ મરચું નાખું છું. લવિંગિયા મરચાંવાળું આવે એ. સાથે આપણે થોડું જ નાખી દઉં છું કસૂરી મેથી. સાથે નાખું છું હવે પનીર. 1000 રૂપિયાની સબ્જી ખાલી આપણે 200 રૂપિયાના અંદર બનાવી અને રેડી કરી દીધી છે. હવે આપણે સબ્જીને 5 મિનિટ સુધી પાકવા દેશું. સબ્જી આપણી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. હવે લીલા ધાણા નાખું છું. મિક્સ કરી દઈશું. ગેસને બંધ કરી દઉં છું. આલીશાન સબ્જી આપણી બનીને રેડી થઈ ગઈ છે. 1000-1200 રૂપિયાની સબ્જી બહુ જ એકદમ ઓછા બજેટના અંદર બની રેડી થઈ ગઈ છે. હવે આપણે સબ્જી બાઉલના અંદર લઈ લેશું.
મિત્રો, તમે જોઈ શકો, સરસ મજાનું રાઠોડી પનીર મસાલા બનાવી અને રેડી કરી દીધું. મિત્રો, આજની વિડીયો અમારી સારી લાગી હોય પ્લીઝ અમને લાઈક કરજો. વરસાદની મોસમની અંદર જરૂરથી એકવાર ઘરે બનાવજો, બહુ જ મસ્ત, સાથે હેલ્ધી અને ટેસ્ટી છે. Okay, bye bye.